સુરતના ડિંડોલી વિસ્તારમાં ફરી ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરાવતા હંગામો અને ખ્રિસ્તી મશીનરો પર હિન્દુ સંગઠનોનો હલ્લાબોલ અને એમએલએનું મનુ પટેલનું હાજરીમાં હિન્દુ સંગઠનોએ વિરોધ નોંધાવ્યો હતો. મશીનરીના લોકોએ મશીનરીનો દરવાજો બંધ કરી દીધો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં ફરી ધર્મ પરિવર્તનના પ્રયાસ કરાવતા હંગામો મચ્યો છે. ખ્રિસ્તી મશીનરો પર હિન્દુ સંગઠનોનો હલ્લાબોલ થયો છે. એમએલએ મનુ પટેલની હાજરીમાં હિન્દુ સંગઠન વિરોધ નોંધાવ્યો હતો અને મશીનરીના લોકોએ મશીનરીનો દરવાજો બંધ કરી દીધો. લોકો રસ્તા પર ઉતરી આવી. અગાઉ પણ આ ધર્મ અને પરિવર્તનથી વાતથી લોકોમાં હોબાળો મચ્યો હતો.
ચલો, નીચે ચલો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. દેશ કે ગદ્દારોं को गोली मारो सालों को.
अरे भाई निकलो उधर, निकलो, टूट जाएगा
સાહેબ, આ લોકોને બહાર કાઢો.
टूट जाएगा कह रहा हूँ.
આવો આકાશભાઈ.
ચાલ ભાઈ, બહાર આવો, કાયદે તો બોલા નહીં યાર.
ચલો ચલો, નીચે નીચે નીચે.
બધાને
દેવદર્શનમાં બી યુઝ કરેલા એ લોકો.
બોલા નહીં યાર.
કોઈના ફોન નહીં લાગતા યાર કે
અરે પેલા પ્રસાદ કે ગાડી બોલા બધી.
એક को तो लेके चलो.
उनको तो लो. હાથ નહીં ઉઠાવ, મહેરબાની
हाथ कोई नहीं उठेगा, आपने बोल दिया ना.
કાયદો
उनको लेके चलो, उनको लेके चलो.
अभी बस एयरपोर्ट जान करने गाड़ी बोला
જાણ કરી દીધી, બોલો.
અરે મિહિરભાઈ, આ રાજમહેલ ઉપર મોબાઈલ છે, આવો ને ઉપર.
હા, કોણ કરાવે?
રાજમહેલ ઉપર ચોથા માળે.
મોબાઈલ મોબાઈલ. તમે કાયદા હાથમાં
અમે તમને ખાલી એક વાત કરીએ છીએ, અમે અહીંયા છે ને 6 મહિનાથી જીમ કરીએ છીએ, બરાબર છે?
અમે રોજ ટ્રાય કરીએ પૂછવાનું, આજે કઈ નહીં. અમે લોકો એક કે હા, અમે હિન્દુ છું ને હા, અમે બાઇબલ ભણાવું છું, એ બી ફાધર અહીંયા જ પૂછેલું.
અને મેં છે ને બહુ જણાને પૂછ્યું છે, બધાના અલગ અલગ જવાબો છે. એક એક
ફોન કરવો પડશે. હું આવ્યો, દીપકભાઈને ફોન કરું છું. દીપકભાઈ ફોન પર, મિહિરભાઈને ફોન કર્યો, મેં કીધું લઈને આવો.
કાયદો હાથમાં નહીં ઉઠાવ, મહેરબાની કરીને કોઈને મારવા નહીં શું પ્રેમથી?
પ્રેસમાં છે? પ્રેસમાં છે હવે.
હું છું.
હા.
હું છું, સાઈ બિહાર ન્યૂઝમાં છું.
તો ઉતાર ભાઈ.
ઉતાર પૂરા વીડિયો.
બહારથી બોલો, પેલી બાજુ.
એ બાજુ આગળ છે.
હા.
सबको बुला लो
उनका इनका सब बंद करवाना है, इनको चलने नहीं देना है। इनका उसका ओनर का नंबर निकालो, गुप्ता जी को फोन करके।
તમારે કાયદે પોલીસ આવું છે, આવું ચાલતું છે.
પણ સાહેબ, આ હું
અરે સાહેબ, એક વાર અમે કમ્પ્લેન કરેલી છે.
એનો મતલબ છે કે પોલીસ સ્ટેશન પરમિશન લઈને અમે લોકો ચલાવીએ છીએ.
હાલો. હાલો, તપાસ કરી લઈએ આપણે એવું તો.
આ એમ કહેવા માંગે છે. હા, બસ.
અરે રૂકો ભાઈ,
આ મહિનો બહુ ટાઈમ થઈ ગઈ અહીંયા. દર વખતે અલગ અલગ રોજ જવાબ આપે.
ત્રણેક મહિના થઈ ગયા.
દરવાજા જ નથી ખોલતી. 15 મિનિટ તમે અહીંયા દરવાજા ખટખટાઈએ છે, દરવાજા નથી ખોલતી. તમારા ત્યાં સીસીટીવી કેમેરા છે બેન,
એમને તો ખબર જ નથી અહીંયા હતો.
બસ તું બેઠો.
એમને તો ખબર જ નથી અમે અહીંયા છે કેમ.
ના ના, આ સાહેબ કહેવા માંગે છે.
સાહેબ, ધર્મ પરિવર્તન પર તમે રેડ કરી હતી, શું આખો મામલો હતો?
ગઈકાલે ડિંડોલી વિસ્તારની અંદર રાજમહેલ મોલની અંદર લગભગ છેલ્લા 3-4 મહિનાથી આ લોકો એમનું એક રેકેટ ચલાવતા હતા ધર્મ પરિવર્તનનું. જ્યારે ખ્રિસ્તી મિશનરીના જે પાદરી આવે અને એના પાસ્ટરો આવે, એ લોકો અહીંયા એમને એમની પાસેથી એમને માળા કરાવતા હતા, એમના ધર્મ માટેની વાતો કરતા હતા અને એમને એમના ધર્મની અંદર લઈ જવા માટેની પ્રેરણા આપતા હતા. નાની મોટી લાલચો આપીને, એમને ફોસલાવી પહેલાવીને, એમને આપણા રાષ્ટ્ર વિરોધી વાતો કરીને, રામ કે રહીમ, રામ કે કૃષ્ણ નથી, ગીતા કે કશું છે જ નહીં, બાઇબલ જ આપણું સર્વે સર્વું છે, ઈસુ જ આપણા ભગવાન છે, આવી મોટી મોટી વાતો કરીને એમને લાલચ આપીને, નાની મોટી એમને પેલી શું કહેવાય રાહતો આપીને એ લોકોને પોતાના ધર્મ પ્રત્યે ખેંચવાની કોશિશ કરે છે, એ લોકોને ધર્મ પરિવર્તન કરાવે છે. છેલ્લા 3 મહિનાથી આ ડિંડોલીની અંદર આ લોકોની ખોફનાક એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ આ રીતે કામ કરી રહી છે. કદાચ મને લાગે છે અમે એક પકડી છે, કદાચ બીજી ઘણી દિશાઓમાં બીજી ઘણી બધી આવી એમની એજન્સીઓ હશે કે જે પાસ્ટરો જઈ જઈને એ લોકોને પોતાના વમળમાં ખેંચવાની કોશિશો કરે છે. પણ આ રાષ્ટ્ર વિરોધી કામને ક્યારેય પણ અમે સાખી લેતા નથી. અને અમારી જે ગ્રુપ છે, અમારું જે યુવાધન છે, આ યુવાધનને કદાચ મને એવું લાગે છે કે આ લોકો હિન્દુ સંસ્કૃતિને છોડીને એ લોકો એમના બાઇબલ અને ખ્રિસ્તીની પેલા એની અંદર લઈ જાય છે. એવી દિશાના માટે અમે ક્યારેય પણ એમને બક્ષીશું નહીં, કારણ કે આ આપણા રાષ્ટ્રનો મામલો છે, ભારત માતાનો મામલો છે, આપણા સૌના હિતનો મામલો છે. અને આ એક એવી પરિસ્થિતિ છે કે જ્યારે આપણા રાષ્ટ્ર વિરોધી તાકાતો જ્યારે આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર, જ્યારે સુરતની અંદર જ્યારે ઊભી થાય છે, એમને નષ્ટ, નેસ્ત અને નાબૂદ કરવાનું આ કામ આપણે કરવું જ પડશે.
કેટલા લોકો અત્યારે લગીમાં ધર્મ પરિવર્તન કરાવ્યું છે આ લોકોએ?
એ લોકો ગઈકાલે અમે 5-6 વ્યક્તિઓ, 7-8 વ્યક્તિમાં 2 વ્યક્તિ જતા રહ્યા છે, પણ એમાં 5 વ્યક્તિઓને પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે અને પોલીસ સ્ટેશનની હાજરીમાં એના પાસ્ટર, એની પત્ની, એની સાથેના એક વ્યક્તિ અને બાકીના પાંચ વ્યક્તિઓ અમારી સાથે ધર્મ પરિવર્તન કરવાવાળા છોકરાઓને અમે પકડીને ત્યાં લાવ્યા છે. આ લોકોને સમજાવીને એમાં એક રાઠોડ પરિવારનો દીકરો હતો, એક મરાઠી પરિવારનો દીકરો હતો અને એક ઉત્તર ભારતીય પરિવારનો દીકરો હતો. આ બધા જ ભાઈઓને અમે સમજાવી પોસલાવીને એમને જ્ઞાન આપ્યું. એમને ભગવાન શ્રી રામ શું છે, ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણી ગીતા શું છે, આપણો ધર્મ શું છે, આ બાબતની એમને 2 કલાક સુધી ચર્ચા કરી અને એમને એમાંથી મુક્ત કરી અને પોતે પોતાના ઘર વાપસી કરવાનું કામ કર્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.